નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
કોલિયારી ફોરવર્ડ ચેનપુર પ્રાથમિક શાળાના આચાર્યનું જાયન્ટ્સ ગૃપ કલોલ મેઇન દ્વારા ગુજરાત ગૌરવ શિક્ષક સન્માન કરવામાં આવ્યું. કોલિયારી ફળિયા વર્ગ ચેનપુર પ્રાથમિક શાળા, તાલુકા દેવગઢ બારિયા, જિલ્લા દાહોદના આચાર્ય ભોપતભાઈ પી બારિયાનું Giants group of Kalol main દ્વારા કલોલના સ્વામિનારાયણ ગુરુકુળ હોલ ખાતે ગુજરાત ગૌરવ શિક્ષક સન્માન બે હજાર ચોવીસનું સન્માન કરવામાં આવ્યું. શિક્ષકોમાં કામ કરવાની ધગસ વધે, ઉત્સાહ અને પ્રેરણા મળે તે માટે સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમનું આયોજન જ્યાં કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી આવેલા સો શિક્ષકોનું શિલ્ડ તથા સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં હાજર તમામ શિક્ષકોને ગ્રુપ તરફથી પાઉચ આપવામાં આવ્યા. આ પ્રસંગે ગુરુકુળના મેનેજિંગ ટ્રસ્ટી શાસ્ત્રી સ્વામી શ્રી પ્રેમ સ્વરૂપદાસજી, ગુજરાત રાજ્યના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના મદદનીશ સચિવ પુલકિતભાઈ જોશી, શિક્ષણવિદ તખુભાઈ સાંડસુર તેમજ જાયન્ટ્સ ફેડરેશનના તત્કાલીન પૂર્વ પ્રમુખ ભરતભાઈ પટેલ, chief coordinator Ashwinbhai Patel, unit director Mukeshbhai Parmar advocate, group પ્રમુખ રાકેશભાઈ પંડ્યા, મંત્રી મનીષભાઈ ગાંધી તેમજ ગ્રુપના સભ્યો મોટી સંખ્યામાં.